નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુ ટ્યૂબ ચેનલમાં મિત્રો એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ તેમના ભક્તોના બધા જ દુઃખને દૂર કરી દે છે મિત્રો આજ આપણે એક અનોખી એવી આમલકી એકાદશીની વાત કરવા જઈ રહ્યા છીએ આ જ દિવસે જો તમે થોડા ધાણા આ જગ્યા ઉપર રાખી દેશો તો તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાનો અંત આવશે તમારી જે પણ મનોકામના હશે તે બધી જ મનોકામના પૂર્ણ તમે કરી શકશો મિત્રો સાથે સાથે આવા લોકો ઉપર માતા લક્ષ્મી તેમની કૃપા વરસાવે છે અને ધનનો વરસાદ કરે છે ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી જીવનના બધા જ દુઃખ અને દર્દ દૂર કરશે સાથે સાથે આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે આજનો દિવસ ખાસ માનવામાં આવે છે સવારમાં ઉઠીને વિધિ વિધાન મુજબ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ ત્યારબાદ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ અને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે આજના દિવસે એકાદશીની કથા પણ જરૂર સાંભળવી જોઈએ મિત્રો આ એકાદશી બધાના માટે એક દુર્લભ સંયોગ લઈને આવે છે તો મિત્રો આપણી માહિતીને શરૂ કરીએ જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને આપણી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો સાથે કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં આજના દિવસે હું તમને એકાદશીના દિવસે જે શુભ સંયોગ બની રહ્યા છે તેના કારણે તમારે એક ઉપાય જરૂર કરવો જોઈએ જે ઉપાય તમને હું આજના વિડિયોમાં બતાવવા જઈ રહ્યો છું આ સાથે સાથે ભગવાન વિષ્ણુની અને બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનના બધા જ કામ થવા લાગે છે અને બધા જ કષ્ટથી તમને છુટકારો મળે છે મિત્રો એકાદશીના દિવસે આ ઉપાય તમારે થોડા દાણાથી કરવો જોઈએ દાણા માત્ર ખાવામાં જ ઉપયોગમાં નથી લેવામાં આવતા ધાણાના અનેક ઉપાયો કરવામાં આવે છે ધાણા તમારી જિંદગીમાંથી અનેક સમસ્યાઓમાંથી છુટકારો અપાવી શકે છે જો તમે ધાણાથી આ એક ઉપાય કરશો તો તમારા જીવનમાં તમે જોશો કે ચમત્કાર જોવા મળશે ધાણા જેવી રીતે સ્વાદને વધારે છે તેવી જ રીતે ધાણાનો ઉપયોગ અથવા તો ઉપાય કરીને તમારા જીવનમાં ખુશી લાગી શકે છે આપણે એકાદશીના દિવસે કેવી રીતે ઉપાયને કરવાનો છે તો અંત સુધી આ વિડિયોને નિહાળતા રહેજો ભગવાન કૃષ્ણના જન્મ સમયે ધાણાની પંજરીનો ભોગ લગાવવામાં આવે છે રામનવમી પર ભગવાન શ્રીરામને ધાણાની પંજરીનો ભોગ લગાવવામાં આવે છે અને તમને ખબર જ હશે કે પંજરી હંમેશા ધાણાજીરૂથી જ બનતી હોય છે દરેક વિષ્ણુ ભગવાનની પૂજામાં ભગવાન કૃષ્ણની પૂજામાં ધાણાનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે મિત્રો તમારે પણ શ્રી હરિવિષ્ણુ ભગવાનને એકાદશીના દિવસે પ્રસન્ન કરવા માટે ઉપાયમાં ધાણાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ સવારમાં વહેલા ઉઠીને ગંગા સ્નાન કરવું જોઈએ ત્યાર પછી આજના દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ મિત્રો પીયા રંગના વસ્ત્રો ધારણ કરીને શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન બતાવવામાં આવ્યું છે અને શુભ માનવામાં આવે છે મિત્રો આટલું થઈ ગયા પછી હવે તમારે થોડા દાણા લેવાના છે અને તમારે એક વાસણમાં રાખી દેવાના છે ત્યાર પછી તમારે તમારા મંદિરની સામે આસન પાથરીને બેસી જવાનું છે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક ગાયના ઘીનો દીવો કરવો જોઈએ ત્યાર પછી તમારે એક સુગંધ અગ્રબત્તી સળગાવી જોઈએ ત્યાર ભગવાન વિષ્ણુને અને માતા લક્ષ્મીને ચંદનથી તિલક કરવું જોઈએ ત્યાર ભગવાનને કોઈપણ મીઠાઈ અથવા તો ફળનો ભોગ લગાવવો જોઈએ આજના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈ અથવા તો પીળા રંગના ફળનો ભોગ લગાવવાનો ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો આ એકાંશીના દિવસે જ્યારે પણ આપણે ભગવાન વિષ્ણુને કોઈ પણ પ્રકારનો ભોગ લગાવીએ ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં તુલસી પત્ર અવશ્ય હોવો જોઈએ મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે પણ ભોગની અંદર તુલસી પત્ર ન હોય તે ભોગ ભગવાન વિષ્ણુ માટે અધૂરો ગણવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ આવા ભોગને સ્વીકાર નથી કરતા મિત્રો એકાદશીના દિવસે એક દિવસ અગાઉ જો પાન નીચે પડ્યા હોય તેવા તુલસી પત્રનો ઉપયોગ તમારે એકાદશીના દિવસે ન કરવો જોઈએ આટલું થઈ ગયા પછી તમારે શ્રી હરિવિષ્ણુ અને લક્ષ્મી માતા લક્ષ્મીની સામે એક લાલ રંગનું કપડું પાથરવું જોઈએ ત્યાર પછી તે કપડાં ઉપર તમારે થોડા ધાણા રાખવાના છે હવે તમારે જે ધાણા લાલ કપડામાં ભગવાન વિષ્ણુની સામે રાખ્યા તેમાં તમારે થોડું કંકુ અને થોડી હળદર રાખવાની છે મિત્રો ત્યાર પછી તમારે ભગવાન વિષ્ણુની સામે એકસો આઠ વખત આમંત્રણો જાપ જરૂર કરવો જોઈએ મંત્ર આ પ્રમાણે છે ઓમ લક્ષ્મી નારાયણ નમો નમ આમંત્રણનો જાત તમારે તુલસીની માળામાં અવશ્ય કરવો જોઈએ મિત્રો મંત્રોના જવાબ કર્યા પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી જરૂર કરવી જોઈએ મિત્રો ત્યાર પછી તમારા જીવનમાં જે પણ સમસ્યા આવી રહી હોય તે ભગવાન વિષ્ણુની સામે દૂર કરવાથી પ્રાર્થના કરવી જોઈએ ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવી જોઈએ હવે મિત્રો તમારે થાળ છે તે તમારે હાથમાં લેવાના છે અને તે લાલ કપડું જે છે તેની પોટલી બનાવી લેવાની છે આ મિત્રો તમે જે પણ ભગવાન વિષ્ણુને એક ગાયના ઘીનો દીવો કર્યો હતો તેની ઉપર આ પોટલીને સાત વખત ઉતારવાની છે મિત્રો જે આગળ મંત્ર બતાવ્યો તે મંત્રનો જાપ તમારે આ પોટલી ઉતારતા સમય કરવો જોઈએ આ મિત્રો પોટલીને સાત વખત અડાડવાની છે ત્યારપછી ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીને પ્રણામ કરવાના છે મિત્રો આ પોટલીને હવે તમારે તમારી તિજોરીમાં કે પછી તમારા પૈસા રાખવાનું સ્થાન હોય ત્યાં જરૂર રાખવી જોઈએ મિત્રો જ્યારે પણ બીજી એકાદશી આવે ત્યારે આ પોટલી તમારી તિજોરીમાંથી કાઢીને ભગવાન વિષ્ણુની સામે જરૂર રાખવી જોઈએ ત્યાર પછી તમારે ફરીથી તેની પૂજા કરીને ધ્યાન રાખવાની જગ્યા ઉપર રાખી દેવી જોઈએ મિત્રો આવી રીતે એકાદશીના દિવસે આપણા શાસ્ત્રોમાં ઉપાય બતાવવામાં આવ્યો છે ઉપાયને કરવાથી ઘરમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે બધા જ પ્રકારની સમસ્યાઓ અને દુઃખ અને ગરીબી દૂર થાય છે જેના ઘરની અંદર પિતૃદોષ હોય કાલ સર્પદોષ હોય કે પછી કોઈ પણ પ્રકારના દોષ હોય નકારાત્મક ઉર્જા હોય કે ગ્રહોની દિશા ખરાબ થઈ ગઈ હોય તે બધું જ વ્યવસ્થિત થવા લાગે છે આ ઉપાયને કરવાથી ધનની હાનિ નથી થતી અને પ્રાપ્તિના નવા રસ્તાઓ ખોલવા લાગે છે મિત્રો એકાદશીના દિવસે એટલે કે આજના દિવસે શ્રી હરિકૃષ્ણ ભગવાન અને માતા લક્ષ્મીને ભોગ જરૂર લગાવવો જોઈએ પતિ પત્ની સાથે મળીને ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીને પંજરીનો ભોગ લગાવે છે તેનું જીવન સુખમય બને છે પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય તો તે દૂર થાય છે અને વ્યવહારિક જીવન સુખમય બને છે ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહેશે મિત્રો એકાદશીના દિવસે આ રીતે ઉપાયો કરીને તમારે લાભ પ્રાપ્ત કરવા જોઈએ મિત્રો જો તમે જો આ એકાદશીના દિવસે આ માહિતી મુજબ ઉપાય કરશો તો તમને ચોક્કસ લાભ થશે તમારી સમસ્યા પણ દૂર થઈ જશે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે આભાર